જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ નારણપુરાના વડીલોને અમદાવાદ હેરિટેજ પતંગ હોટલમાં નિઃશુલ્ક ભોજન, હેરિટેજ પ્રદર્શન નિહાળવાનું આયોજન કરવામાં આવેલ છે. સૌ વૃદ્ધાશ્રમના વડીલો ખૂબ જ ખુશ થયા. ભોજન બાદ સૌ વૃદ્ધોને ઉસ્મિતાબેન દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમ ઉસ્મિતાબેન ઠક્કર, મેનેજિંગ ડિરેક્ટર, પતંગ હોટલ તથા ઉમંગભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. સેવા કાર્યનું આયોજન લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ જોધપુર hill fort દ્વારા કરવામાં આવ્યું છે.
I think from Umang Se Patang started 2-3 months back. So since 2-3 months, हम हर week sometimes two times, three times, four times NGOs को invite करते आ रहे हैं।
આપ સૌ જાણતા જ હશો કે વિશ્વની સૌથી મોટી એનજીઓ અને નંબર 1 સેવાભાવી સંસ્થા લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ છે અને અમદાવાદની અમારી લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ બોર્ડના પ્રમુખ તરીકે હું વિનોદ પટેલ આ વખતે જવાબદારી અદા કરું છું. ઉમંગ સે પતંગ ટ્રસ્ટના નેજા હેઠળ અમે આજે જીવન સંધ્યા વૃદ્ધાશ્રમના 60થી વધારે વૃદ્ધોને આજે પતંગ હોટલનું મ્યુઝિયમ બતાવવા અને તેઓને ફરતી પતંગ હોટલ કે જે તેમને સપનામાં પણ ના જોઈ હોય અને જેઓ આ પતંગ હોટલનો લાભ એફોર્ડ ના કરી શકે તેવા હોય, એવા બધા વ્યક્તિઓને, મનોદિવ્યાંગ વ્યક્તિઓ, અંધ વ્યક્તિઓ, વૃદ્ધ વ્યક્તિઓ, અપંગ બાળકો, અમે દર અઠવાડિયે બે વખત અહીંયા 50-50, 60ના ગ્રુપ અહીંયા લઈ આવીએ છીએ અને એમના મુખ ઉપર જે ખુશી, જે આનંદ અમે જોઈએ છે, તેમાંથી જ અમને સેવા કર્યાનો ભાવ ઉત્પન્ન થાય છે. Thank you.